એકવાર આવી રીતે ઇન્સ્ટન્ટ livedhokla જરૂરથી બનાવજો. એક વાટકી જેટલા ચોખા લેવાના અને બીજી બધી ત્રણ દાળને આપણે અડધી અડધી વાટકી લેવાની છે. હવે એને સરસ રીતે ધોઈ લેવાનું છે. હવે અડધી વાટકી જેટલું એકદમ ખાટું દહીં અને ત્રણ વાટકી જેટલું એકદમ ગરમ પાણીને એડ કરીને પંદર મિનિટ સુધી પલાળવા દેવાનું. પંદર મિનિટ પછી કંઈક આવી રીતે એ ફૂલી જશે. હવે એને સરસ રીતે આપણે ક્રશ કરીને એનું બેટર રેડી કરવાનું. હવે એમાં આપણે મીઠું સ્વાદ મુજબ, થોડી હળદર અને બે ચમચી જેટલું તેલ એડ કરવાનું. હવે એમાં આદુ મરચાંની પેસ્ટ એડ કરવાની અને સરસ રીતે મિક્સ કરી દેવાનું. જે થાળીમાં સ્ટીમ કરવા હોય ઢોકળા એને ગ્રીસ કરી દેવાની તેલથી. હવે બેટરમાં એક પાઉચ જેટલું ઈનો અને થોડું પાણી એડ કરીને સરસ રીતે મિક્સ કરવાનું. હવે એ થાળી ઉપર આપણે આવી રીતે બેટરને નાખવાનું અને થોડું લાલ મરચું નાખીને પંદર મિનિટ સુધી એને સરસ રીતે બાફવા દેવાનું. બફાઈ જાય પછી એક બે ચમચી જેટલું એની ઉપર તેલ એડ કરીને એને સરસ રીતે આવી રીતે કાપી લેવાનું અને રેડી છે ઇન્સ્ટન્ટ livedhokla. ચટણીની રેસીપી અને ફૂલ.